હા, એક જણા એની પત્નીને ફોન કર્યો, 5 મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામે ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હે. લઈ જા લે. નહીં, આધાર બધો એની પાસે છે. પણ મારે બે નાની વાત કરીને તરત મારે હવે રાજાભાઈનું સાંભળવા, કારણ કે આજે તો કોઈ હતું જ નહીં ને, મને ટેકો તો ઠીક છે પણ સાંભળવા મળશે ને. હા, રાજભાઈ મને દિલથી ગમે. દિલથી ગમે એનું કારણ એ કહું કે જેણે નિશાળનું પગથિયું ન ચડ્યો હોય, જે વ્યક્તિ સ્કૂલ કઈ દશે આવી એ ખબર ન હોય. રાજભાઈ કહું કે જેના માવતરે ભણાવ્યા ને એણે જ માથા કાઢ્યા છે. આ સ્કૂલ જરૂરી છે, પણ જેટલું સ્કૂલ ધ્યાન આપે એટલું જ એના વાલી, જેટલો એ માવતરની નજીક રહેતો હોય બાળક. આ લાઇટ, આ લેમ્પનું સંશોધન કરનાર કોણ? થોમસ. હવે 7 વર્ષ 7 ધોરણ ભણ્યો ને રાજભાઈ, ત્યાં સુધી એને વાંચતા નહોતું આવડ્યું. 7 ધોરણ પૂરું થાય ત્યાં સુધી એને વાંચતા, સ્કૂલે જાય જવા ખાતર, એવો એક તોફાની ભરાડી છોકરો, બિલકુલ કોઈ દી ક્લાસમાં બેસવાનું નહીં. અને 7 વર્ષ પછી એના આચાર્યએ એને ચિઠ્ઠી લખીને આપીને કીધું કે હાલે આ તારા ઘરે આપી દેજે તારા વાલીને. અને સ્કૂલેથી જઈને એની માને, કારણ કે એને વાંચતા તો આવડતું નહોતું, શું આમાં લખ્યું ખબર નહોતી એને, એટલે એની માને ચિઠ્ઠી આપી દીધી. જો ખોટી થાય મા એમ કે વાંચ તો શું થાય, એટલે વાંચવું ન પડે, એટલે એ ચિઠ્ઠી દઈને તરત રવાના થઈ ગયો. સાંજે ઘરે આવે છે છોકરીને પછી પૂછે કે માં શું લખ્યું હતું ચિઠ્ઠીમાં? તેથી આ દેશની એની ધરતીની, પરદેશની ધરતીની મા ઈ માં છે. એણે દીકરાની માથે, થોમસ માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા તારા સાહેબે મને ચિઠ્ઠીમાં એવું કીધું છે કે તમારો છોકરો એટલો બધો હોશિયાર છે કે આ પૃથ્વીના ગોળા ઉપર કોઈ એવો શિક્ષક નથી કે એને ભણાવી શકે, એટલો એડવાન્સ છે. એટલે માટે બેટા તારે કાલથી સ્કૂલે નથી જવાનું, કાલથી હું તને ભણાવીશ. અને સાહેબ એવડો મોટો વૈજ્ઞાનિક બની ગયો એ માણસ. અને એવડો મોટો વ્યક્તિ બન્યા પછી માનું મૃત્યુ આવ્યું રાજભા. અને માં જેદી પડી હતી સાહેબ, માથી મોટું આ દુનિયામાં કોઈ છે જ નહીં, કોઈ કહેતું હોય તો ખોટી વાત છે. માની માં બનવા જાય ને એ નાની થઈ જાય.
નાની જ કે ને માની માને માના ખોળિયામાં પ્રાણ નીકળી ગયા. થોમસ રડતો હતો. રડતા રડતા જ્યાં માના હાથમાં જ્યાં નજર કરી તો મુઠ્ઠી વાળેલી હતી માએ. ધીરે ધીરે એ માની મુઠ્ઠી ખોલાવે છે અને મુઠ્ઠી ખોલે છે તો સાહેબ વર્ષો પહેલા એ 7 ભણતો હતો, 14 વર્ષનો 15 વર્ષનો છોકરો હતો ત્યારે જે ચિઠ્ઠી આપેલી ચિઠ્ઠી માના હાથમાં ખુલે છે અને તે દી થોમસ વાંચે છે. તો સાહેબ એમાં લખ્યું હતું કે મહેરબાની કરીને તમારા છોકરાને અમારી સ્કૂલમાં મોકલતા નહીં, એ 7 વર્ષમાં વાંચતા નથી શીખ્યો અને તમારા છોકરાને લીધે અમારી સ્કૂલના છોકરા બગડે છે, માટે એને મહેરબાની કરીને સ્કૂલમાં મોકલતા નહીં. અને થોમસે વાંચ્યા પછી એ થયું કે જો તે દી હાચે હાચું મારી માએ કીધું તું ભણ્યો ન હોત, એને બદલે મારી માએ મને એક શબ્દ કહીને કેવડી ઉર્જા આપી દીધી કે તારાથી મોટો વિદ્યાર્થી કોઈ નથી આ દુનિયામાં. ટૂંકમાં જે એ માં ભણાવી શકે એ બીજું કોઈ ન ભણે, ભલે અભણ હોયમાં. હું તો આપ બધાને કહું કે કદાચ આપણે અભણ છીએ 100%, પણ તમારો છોકરો ભણવા જાય છે, ભણીને પાછો આવે છે, તો કમસે કમ એ તો પૂછી શકો ને કે બેટા શું ભણીને આવ્યો? તો ભલે એ વિષયનું નામ આપે, આપણને ખબર નથી, તો એને કહેવાય કે એ શું કહેવાય અમને સમજાય. તો એને સમજાવવા, આપણને સમજાવવા માટે એને આપણી સામે ભણવું પડશે ભાઈ, એમાં કોઈ સવાલ નથી. પૂછીએ તો થાય. એમ રાજાભાઈ રાજભા ગઢવી સાહેબ એક નેહડામાં રહે, અત્યારે જુનાગઢ રહે 100%, પણ એ ગીરના નેહડામાં લીલા પાણી નેહ, વાહન ન આવે ત્યાં કોઈ દિવસ. અને ગીરમાં બેઠા બેઠા એ કવિતાઓ લખાણી છે ને, તો એ ઉર્જા દેનારો કોણ હશે સાહેબ? તમારા મોબાઈલની અંદર જે નેટ હોય, ભલે આપણને કાંઈ ખબર ન પડતી, પણ તમે નેટ ખોલી નાખો ને જે પૂછો તે ઓટોમેટિક અવતરણ થાય છે. એમ તમે જે વિષયમાં છો એ તમારું નેટ ખોલી નાખો સાહેબ, તમારે ભાગવત વાંચવું ન પડે, ભાગવતના અક્ષરો તમારા મગજમાં ઉતરવા મળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રામાયણનું નેટ ખોલી નાખો તમારું, તો તમારે રામાયણ વાંચવું ઘણી વાર થાય. રાજભા આપણે વાતું કરી નાખી હોય, ક્યારેક કોઈક પુસ્તકમાં નીકળે ત્યારે એમ થાય કે આ વાત તો અગાઉ આપણે કરેલી છે. એમ આ રાજભાને સાંભળવા એ કોઈ વખાણની વાત નથી, પણ એક ગીરના નેહડાનો માણસ, નેહ એટલે પ્રેમનો માણસ. હા, નેહનો અર્થ પ્રેમ, પ્રેમનો અર્થ લવ. એક ભાઈ કીધું કે આ પ્રેમજીભાઈનું અંગ્રેજી કરો, ઓલો કે લવજીભાઈ.
એ તો હવે આવ્યું આ 2G 3G 4G. આપણે હતું જ તે લવજીન રામજીન, કાંઈ ઓછાજી ભીમજીન એ હતું જ તે. એ તો હવે 3G 4G એને ગમે નેટ ખોલીને. એક ભાઈ એની પત્નીનું નામ ગૂગલ રાખ્યું. એ કે તમે તમારી પત્નીનું નામ ગૂગલ કેમ રાખ્યું? થા કે એક પ્રશ્ન પૂછું તો 100 જવાબ આપે, નેટ ચાલુ જ હોય. એટલે વાત એ હતી કે જેના ખોરડામાં એવી ભવાની ભગવતી બેઠી હોય એ જ પુરુષ કાંઈક કરી શકે, બાકી ન થાય. રાજભાઈ દેવાયત બોદર ચીઠી લખીએ કે અમલ તો એવું ખોરડું હાચવીને બેઠી હતી, એણે કરવાનો હતો ને. અને એ કરતા એના ધાવણની કેવડી તાકાત હશે રાજભાઈ કે 7 વર્ષના ઉગલાને તૈયાર કરે. મને એ પ્રસંગ બહુ ગમે છે. મારે કે હું કોઈ દી લેતો નથી, મારો ને મારો પ્રસંગ લો. ગીતામાં ભગવાન કૃષ્ણએ કીધું છે તારા ને તારા વખાણ કરે એટલે તારું મૃત્યુ. અર્જુન, હા, એના 5 સંતાનોને જેથી મારી નાખ્યા ત્યારે અર્જુને પ્રતિજ્ઞા લીધી જેણે મારા સંતાનોને માર્યા એને સૂર્ય અસ્ત થયા પહેલા ન મારી નાખું તો હું મરી જઈશ, હું આત્મહત્યા કરીશ. ખબર પડી કે અશ્વિની કુમાર અસ્વસ્થામાં એ માર્યા, અસ્વસ્થામાં અમર છે, એને મારી ન શકાય. એટલે એની લટ કે શિખા લઈ લીધી. એટલે બ્રાહ્મણની શિખા કે જનોઈ લઈ લ્યો તો એનું મૃત્યુ કહેવાય. કૃષ્ણએ રસ્તો દેખાડ્યો કે આ કર લે. એટલે પણ કે પણ હું એને મારી રહી તો મેં લઈ લીધું બરાબર, પણ મેં પ્રતિજ્ઞા લીધી કે એને ન મારું તો હું સૂર્ય અસ્ત પહેલા મરી જઈશ. કે હે અર્જુન, તારા ને તારા વખાણ કરી નાખ, આનાથી મોટું મૃત્યુ ન હોઈ શકે. ઘણા મને ફરમાઈશ મોકલે, હું ઘણી વાર ન લેતા હોત, પછી બેઠા બેઠા હું કે આયરનો છોકરો થઈને આયરની ફરમાઈશ કરી કોઈ દી લેતો જ ના. અરે મરી જઈએ આપણે ને આપણે કોઈક આપણા બારોટ કે આપણો ચારણ બોલતો હોય તો એની માથે ઘોર કરો, એને વધાવો લાખો રૂપિયા દઈને તેવડ હોય તો. પણ મારે ને મારે મારી ન વાત કરાય, અડે ક્યાંક ન્યા સાહેબ. આપણે ને આપણે કહેતા અમે આવા વરરાજો ફેરા ફરતો એ એનું ગીત ગાય તો વીદ માદ ગાંડી ફાંસી નો લાગે સાહેબ. આ એનો વરરાજો એ પોતાના ને પોતાના ગીત ગાતા હોય તો હે આ મૂકો અમારે ભણતો હોય, ઓણ પરણી ગયો એ. હા રેડી ને બાપુજી, તાર બાપુજી આરામમાં ઠીક. એ કે આન બાપાને તોડવી નાખે, બટા તબલા જ વગાડો, છોકરો સારો છે. પણ માની લો મુકેશ તોરણ ચીડ્યો હોય ને એ હાથમાં એક હાથમાં તલવાર ને એક હાથમાં ગજરો ને મુકેશભાઈ મારે મન ઓલા કન્યાને લઈને ઘરમાં વ્યા જાય, તું આમ વ્યો જા, અમે લેતા જાય તને આને દેવા કરતા તો એ ખાયા ન નાખી દે નદીમાં.
પણ વાત મને એટલી ગમે કહું રાજભા, ઉગો પૂછે છે, આ વખાણ નથી એટલે આ વાત કરું છું. માં હું આવું ને ભાઈ કેમ નહીં? તેથી આયરાણી માથે હાથ મૂકીને એમ કહેતી હતી, બેટા તને બાપુ બોલાવે છે, ભાઈ મારી હારે આવશે. એમાં તું ક્યારે આવીશ? આ પ્રશ્ન મારી નાખે એવો કર્યો હતો. અને અંતે આયરાણીને કહેવું પડ્યું, ભાઈને બોલાવે છે ને તારે જવાનું છે. એટલે એ વાતમાં 7 વર્ષનો છોકરો સાર સમજી ગયો. તો માં મારે ભાઈ બનીને જવાનું? કે હા. તને પૂછશે કદાચ બેટા તું કોણ, તો કહેજે તું ભાઈ છો. અને પૂછ્યું છે, છોકરા તારું નામ શું? ત્યાં સુધી દેવાયત બોદરના પગ ધ્રુજે છે, હાય હાય શું થશે? બીજી વાર હદડાવીને કહે કે એ બોલ, કારણ કે ઓલા દુશ્મનોએ કાન ભંભેરી દીધા કાં તો એના પેટનો દીકરો છે, આ નવઘણ નથી. પૂછો છોકરાને. શરૂઆત ન્યાલી કરી અને ડર દેખાડે, બોલ છોકરા શું નામ તારું? ને કે મારી નાખશું ખોટું બોલીશ. મારું નામ નવઘણ છે. હા, દેવાયત બોદરને મૂછનો આંકડો મારવો નહોતો પીડ્યો સાહેબ. 32 કરોડ વાળા ઠરડાઈને બેઠા ત્યાં. સાબાશ સાબાશ દીકરા, ધન્યવાદ તને દીકરા. બીજી વાર પૂછ્યું, બોલ હજી હાચું? હાચું બોલું, નવઘણ મારું નામ છે. કેમ દેવાયત કાકા બોલતા નથી? આ સુધી બોલ્યો છે માણસ. ત્રીજી વાર કીધું, આવા આવા છોકરા આટો મારી મારીને આવીને વૈયા ગયા સાહેબ. આખા સમાજને કહીને કે મરી જાજો પણ જાત ઉપર ન જતા, ભલામણા સમાજ બચતો હોય તો. આવી જેનામાં ઉર્જા હોય એને ખોરડે જ કૃષ્ણ આવ્યો હોય ને એને આવશે, હમણાં જાળવી રાખજો. જ્યાં આવ્યો ત્યાં જ આવે ને. જે ગામમાં તમારે અહીંયા જ વીંટી ખોવાણી હોય તો અહીંયા જ ગોતાય ને. અહીંયા વીંટી પડી ગઈ ને તમે રાજુલામાં ગોતો જ ન જડે. એમ જે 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 જગ્યાએ આવ્યા છે, જેમાં ખોવાણા છે, ત્યાં જ પાછા જડશે. પણ એનું જતન કરવું અને વાતાવરણ ઊભું રાખી શકવું. હું ભાઈના નાના મનોરથમાં જે ગયો તો ઓલું કોણ હતું ચિંતન, આપણે આવ્યા ભેગું પૂછ્યું. હા, મને તરત આવીને એને ટૂંકમાં મજાક કરી, તમે વૈષ્ણવ થઈ ગયા એમને આવું કીધું એને. મવન હું કહું અમે વૈષ્ણવના પેટના છે.
પાપા પગલી મારા લાલે અમારા ઘરે પાડી છે. અને ત્યારથી મંદિર નહીં, જશોદાની ઓહરી, જશોદાના ખોરડા, એને જ આપણે હવેલી કહીએ છીએ મારા બાપ. એટલે મૂળ અમે એ જ છીએ. મેં કીધું. પછી તો એ ભોઠો પડ્યો ને બહાર જમવાય ન બેઠો. હું તું તો નીકળ, નકર પાછો બહાર નીકળીને પાછો અસલ આયર થાય ને આગળ અસલ જ સૌ, પણ હમણાં કલાકાર રહું છું હાવ, પછી એ ધંધા ન કરાય એમ. હા, અને હું હકીકત કહું ભાઈ, એ ધંધા બેન જ કરજો હવે, બાંધવાના ને મારવાના, પગે લાગુ. હા, અમરીશભાઈ, હમણાં એક ભાઈનો ફોન આવ્યો, નામ નહીં આપું. મને કે અમે અહીંયા કેસ હારી ગયા છે, હવે હાઈકોર્ટમાં મૂકવાનો, તમે વકીલને ભલામણ કરી ગયો ને તમારું નામ લીધું. એ અમદાવાદ રહે તે એને કયો. મેં કહ્યું કે એ હાટું અમદાવાદ ના તારો બાપ ગયો, અહીંયા વકીલો રાખો, એને હક લેવાય ગયો. બહુ આમ હોશિયારીઓ બંધ કરવી સમાજમાં, હું તો એમ કહું છું. આયર થઈ જાઓ સહી જ, પણ ભૂલ્યા સહી થોડું ઘણું. ત્યારે મેં એને કીધું, મેં કીધું હાલો હું તમે કહું એટલે ભલામણ કરી દઉં, એ વકીલ પાસે તમે અમદાવાદ જાઓ ને? મને કે હા. પછી એ વકીલ જે ફી કહેશે એ તમે દેશો ને? મને કે હા. અરે મને કે ગમે એટલે બધો ખર્ચો ને એ ન્યા પોગી જાય પછી તો આપણે કોઈ ના નહીં. પ્લીઝ મારી, તમે ભાગવતના મંડપમાં બેઠા છે એટલે મને યાદ આવે. અને એ વાઘને ખોરડે બેઠા છે, અને આ બાજુ તો વાઘને વરુનો વધારો શાળ છે, પણ એ બધા અને અમારું તો ભાગવતમાં ગીત આવે, ભમર ગીત. પૂછવાની જો દાદા બેઠા જો ન આવતો પૂછો. ભમર ગીત, ગોપી ગીત, ઘણા ગીત છે એમાં. ભમર ભમર શું લે તઈ. હા, એટલે ગામો ગામ ઉડ્યા કરું છું. મૂળ વાત મારે કઈ, મેં રાજભાન મારે નવઘણની છે યાદી કરાવી થોડી, પણ એ ભાઈ મને આ સાંભળજો ભાઈ, આ મેં કઈ ઓલી વાત નથી કરતો, પણ જો જીવનમાં આવી થોડીક વાત વણાઈ જાય ને તો સાહેબ બહુ ફેર પડી જાય. એટલે મેં કીધું તમે જે તમને વકીલને તમે પૈસા કે તમે દેશો ને? મને કે હા. પછી જે તારીખ આપે તો ઠેઠ તમે હાઈકોર્ટ અમદાવાદ પાસે મુદતે જશો ને? મને કે હા.
ત્યારે ભાઈને મેં કીધું કે વડીલ, એટલો ખર્ચો કરવો અને પાછું કોર્ટમાં તમે આમ શિસ્તમાં જ ઊભા રહેશો ને? કે હા. હું ન્યાય બટન નહીં, કે ત્યાં તો આમ હજળ ઊભું રહેવું પડે. મેં કીધું એટલું બધું કરવું એની કરતાં તમારે જેને હારે વાંધો છે એ તમારા કુટુંબનો જ છે. અરે કુટુંબનો ન હોય તો નાતનો છે, અરે નાતનો ન હોય તો ગામનો છે, એ તો પડખે જ રહે ને. મને કે આ આખું ગામ હોઈ જાય, ભઠેપ લાગતી હોય, શરમ લાગતી હોય તો આખું ગામ હોઈ જાય, ત્યારે એકલો જઈને ખાલી એટલું કહે ને મારા બાપ મારી ભૂલ થઈ ગઈ, તારે જે કરવું એ કર લે. ઓલો એટલા ધક્કા ખાવા,
આખી જિંદગીનો જે કઈ છે એટલું જ બોલવા માટે માણસ આખો ભાવ કાઢ નાખે.
મારી ભૂલ થઈ ગઈ મારા બાપ.